Vadodara ના દરજીપુરા વિસ્તારમાં દારૂનું કટિંગ ચાલતું હતું તે વેળાએ એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન બુટલેગરો દ્વારા એસએમસીના કર્મચારીઓ પર હુમલો કરવા માટે આડેધડ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારામાં એસએમસીના કેટલાક કર્મચારીઓ ઘવાયા પણ હતા. ત્યારે એસએમસીના પીએસઆઈએ સ્વબચાવ માટે બે રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. આ હુમલામાં કેટલાક કર્મચારીઓ ઘવાયા હતા, ત્યારે હરણી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બુટલેગર ઝુબેર દ્વારા દારૂ મંગાવવામાં આવ્યો હતો. Vadodara શહેર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા અવારનવાર દરોડા પાડીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવતો હોય છે. ત્યારે હાલમાં પણ એકત્રીસ ડિસેમ્બરને લઈને બુટલેગરો દ્વારા મોટી માત્રામાં દારૂનો જથ્થો બહારથી મંગાવવામાં આવતો હોય છે, જેના પર સતત વોચ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાખવામાં આવી હતી. Vadodara નજીક આવેલા દરજીપુરા વિસ્તારમાં બુટલેગર ઝુબેર દ્વારા વિદેશી દારૂનો જથ્થો બહારથી મંગાવ્યો હતો અને દારૂનું કટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એસએમસીની ટીમે રેડ કરી હતી. તેથી બુટલેગર સહિતના મળતિયાઓએ માં દોડધામ મચી ગઈ હતી. જો કે ત્યારબાદ આ બુટલેગર સહિતના તેના સાગરીતોએ ટીમ પર હુમલો કર્યો હતો અને આડેધડ પથ્થરમારો કરતા એસએમસીના કર્મચારીઓ ઘવાયા હતા. રેડ કરવા માટે આવેલ એસએમસીના પીએસઆઈએ સ્વબચાવ માટે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. એસએમસી દ્વારા રૂપિયા બાવીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો અને ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. પથ્થરમારામાં ઇજાગ્રસ્ત થયેલા કેટલાક કર્મચારીઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હુમલો કરનાર કેટલાક શખ્સો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા હોય ત્યારે પોલીસ દ્વારા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલો હરણી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે.
ઉપર જો.
ભલા તારો નંબર નહીં યાર.
જે પીએસઆઈ પીઆઈ છે એમના દ્વારા સો બચાવમાં બે રાઉન્ડ.
હાઈલી સ્લીપમાં.
એક જ મિનિટ, મારવાડી.